આ નવ વાતો ક્યારેય કોઈને કહેશો નહીં. એક. જીવનસાથી સાથેની કોઈ પણ સમસ્યા ત્રીજા વ્યક્તિને કહેવી નહીં. બે. અંગત જીવન એ અંગત જ રાખો, જાહેર ન કરો. ત્રણ. જે વાતો તમારા માટે મહત્વપૂર્ણ છે તે વાતો અંગત જ રાખો, કોઈને કહેશો નહીં. ચાર. તમારા સારા કાર્યની ક્યારેય જાહેરાત ન કરો, લોકોને જાતે ખબર પડવા દો. પાંચ. તમારી આર્થિક પરિસ્થિતિ ગમે તેવી હોય તેને જાહેર ન કરો. છ. તમારી સંપત્તિ ક્યારેય જાહેર ન કરો. સાત. પરિવારની સમસ્યા માટે પરિવાર સાથે વાત કરો, અન્ય સાથે નહીં. આઠ. તમારી નબળાઈ કોઈને ન કહો, તેને માત્ર તમને જ ખબર હોવી જોઈએ. નવ. તમારું લક્ષ્ય ક્યારેય જાહેર ન કરો, તે જાણી લોકો તમારું મનોબળ તોડશે.